સમાચારો જોઈએ વિસ્તારથી. સુરતમાં ABVPના કાર્યકરોએ કર્યું વિરોધ પ્રદર્શન. GCAS પોર્ટલ પર ક્ષતિઓના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જે રીતે ક્ષતિઓ જોવા મળી રહી છે, સુરતમાં યુનિવર્સિટીના ગેટને તાળા મારી દીધા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સામેના રસ્તા પર વિરોધને લઈને ચક્કાજામ કરી દીધો. વિરોધ પ્રદર્શન ઉગ્ર બનતા કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. ત્યારે શિક્ષણ વિભાગના વિરોધમાં ABVPના કાર્યકરો રસ્તા પર ઉતરી આવ્યા છે. શિક્ષણ વિભાગના વિરોધમાં સૂત્રોચ્ચાર કરીને ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે.
યુનિવર્સિટી ખાતે આજે ABVP દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. GCAS પોર્ટલ પર જે રીતે વિવાદ થઈ રહ્યો છે અને પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે તેને લઈને વિદ્યાર્થીઓને તકલીફ પડી રહી છે. તેને લઈને અત્યારે વિદ્યાર્થીઓમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટીનો જે ગેટ હતો તેને તાળાબંધી કરવામાં આવી છે અને ત્યારબાદ અત્યારે હવન કરીને રસ્તા વચ્ચે ચક્કાજામ કરીને અત્યારે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે, ABVPના કાર્યકરો દ્વારા ઉગ્ર વિરોધ અત્યારે સુરતના યુનિવર્સિટી ખાતે અત્યારે અહીં જોવા મળી રહ્યો છે. મુખ્ય જે રોડ છે તે રોડ પર અત્યારે રસ્તા વચ્ચે બેસીને ચક્કાજામ કરવામાં આવ્યું છે અને ચક્કાજામ કરીને અત્યારે અહીં વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે રીતનો વિરોધ અત્યારે અહીં જોવા મળી રહ્યો છે, હવન કરીને તમામ જે વિદ્યાર્થીઓ છે, ABVPના કાર્યકરો છે તે અત્યારે અહીં વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે મનોજભાઈ જોડાયા છે, તેની સાથે વાત કરીશું. કઈ રીતનો વિરોધ છે, શા માટેનો છે?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે GCAS પોર્ટલ છે, જે ગુજરાતની અંદર જે એડમિશન પ્રક્રિયા ચાલે છે એનો વિરોધ કરી રહ્યો છે અને જે વિદ્યાર્થીઓ છે એના સાથે જે અન્યાય થયો છે, 2 લાખ જેટલા લોકોએ ફોર્મ ભર્યા છે પણ ખાલી 28,000 લોકોના એડમિશન થયા છે. તો એના માટે રામધૂન કરાવીએ છીએ, યજ્ઞ કરીએ છીએ, એનાથી શિક્ષણ જગતને અને શિક્ષણ મંત્રીને સદબુદ્ધિ આવે.
અચ્છા, શું શું માંગ છે અને કઈ રીતની અત્યારે તકલીફ પડે છે વિદ્યાર્થીઓને?
અમારે સરકાર તરફથી એક જ માંગ છે કે જે આ પોર્ટલ છે એની અંદર સુધારા કરે અને જે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયું છે એ લોકોને ન્યાય મળે અને 2 લાખ લોકો જેટલાને ઓફર લેટર આવેલા છે એને એડમિશન મળે.
હા, બિલકુલ. એટલે અત્યારે અહીં ABVP નો ઉગ્ર વિરોધ અહીં જોવા મળ્યો છે. રસ્તાની વચ્ચે હવન કરવામાં આવ્યો, સમગ્ર વિસ્તારને ચક્કાજામ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ આજે યુનિવર્સિટીનો ગેટ છે તેને પણ તાળાબંધી કરી દેવામાં આવી છે. તો સાથે સાથે જે આ BRTS route છે તો BRTS route ઉપર પણ બેસીને જે ABVPના કાર્યકરો છે તે આખા રૂટને બંધ કરી દીધો છે અને બસોને પણ થંભાવી દીધી છે. ઉગ્ર વિરોધ અત્યારે કરી રહ્યા છે. પોલીસ સાથે પણ ABVPના કાર્યકરોનું ઘર્ષણ જોવા મળી રહ્યું છે. અત્યારે બીઆરટીએસના રૂટની વચ્ચે જે તેના કાર્યકરો છે તે બેસી ગયા છે અને રૂટ બંધ કરી દીધો છે. એટલે કે ઉગ્ર વિરોધ અત્યારે એબીવીપીના કાર્યકરોનો યુનિવર્સિટીની બહાર જોવા મળી રહ્યો છે. તો બીઆરટીએસની સાથે જે મુખ્ય યુનિવર્સિટીની બહારનો રોડ આવ્યો છે તે રોડ પરની બહાર પણ બેસીને એબીવીપીના કાર્યકરો ઉગ્ર વિરોધ કર્યો છે અને સમગ્ર વિસ્તાર ચક્કાજામ કર્યો છે. બીજી તરફ આ જે કાર્યકરો છે તે કાર્યકરોને પોલીસ સમજાવી રહી છે, પરંતુ તે સમજી નથી રહ્યા. તેને લઈને પણ અત્યારે ખૂબ જ મોટો ઉગ્ર વિરોધ અહીં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અત્યારે જે રીતનો વિરોધ અને પોલીસ સાથેનું આ ઘર્ષણ સીધું જોવા મળી રહ્યું છે, તેની સાથે પણ માંગ ઉગ્ર બની રહી છે. કેટલા કાર્યકરો છે, શું માંગ છે, શા માટે વિરોધ કરી રહ્યા છો?
મારું નામ છે અક્ષિત અસલાલિયા, કેમ્પસ અધ્યક્ષની જવાબદારી છે મારી પાસે. અને આ જીકેસના રિઝલ્ટ માટેની જે વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ પડે છે તેના માટેનું છે. શિક્ષણ મંત્રીને અમે આવેદન પણ આપણે આપેલું છે. જ્યાં સુધી શિક્ષણ મંત્રી આવેદન નહીં સ્વીકારે ત્યાં સુધી સમગ્ર ગુજરાતમાં રોડ રસ્તાઓ બંધ રહેશે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આમ જ આંદોલન શરૂ રહેશે. જય શ્રી રામ, ભારત માતા કી જય.
એટલે માંગ બુલંદ કરી છે. પોતાની માંગને લઈને અત્યારે જે બસો છે બીઆરટીએસની તે તમામ બસોનો માર્ગ પણ થંભાવી દીધો છે. ઉગ્રમાં ઉગ્ર વિરોધ અત્યારે એબીવીપીના કાર્યકરો અહીં યુનિવર્સિટીની બહાર કરી રહ્યા છે. એક જ માંગ છે કે જીસેટનું જે તેઓનું પોર્ટલ છે તેમાં જે રીતની ખામીઓ સર્જાઈ રહી છે, વિદ્યાર્થીઓને તકલીફ પડી રહી છે, તે તકલીફ તાત્કાલિક ધોરણે દૂર થવી જોઈએ. વારંવારની રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતા આજે સમગ્ર રાજ્યમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં પણ ઉગ્ર વિરોધ એબીવીપીના કાર્યકરોનો જોવા મળી રહ્યો છે. કેમેરામેન સરજુ પારેખ સાથે Dhruv Sompura, VTV news, Surat.
NEET paper leak કેસમાં તપાસની કાર્યવાહી આગળ વધી છે. કેસની તપાસ સીબીઆઈને સોંપ્યા બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તપાસ કરવા માટે સીબીઆઈની ટીમ પંચમહાલના ગોધરા પહોંચી. ગોધરાના સર્કિટ હાઉસમાં જરૂરી દસ્તાવેજોની તપાસ કરાઈ. તપાસ અધિકારીઓને સાથે રાખીને સીબીઆઈએ તપાસ કરી. મહત્વનું છે કે નીટની પરીક્ષામાં થયેલી ગેરરીતિને દેશમાં લોકો આનાથી રોષે ભરાયા છે અને વિદ્યાર્થીઓ અને વાલીઓ ન્યાયની માગણી કરી રહ્યા છે, ત્યારે લોકોની નજર સતત તપાસ પર છે. તપાસ બાદ લેવાયેલા નિર્ણયની અસર વિદ્યાર્થીઓનું ભવિષ્ય નક્કી કરશે. તો સર્કિટ હાઉસમાં જરૂરી દસ્તાવેજોની તપાસ ચાલી રહી છે અને નીટની જે રીતે આખા ભારતભરમાં તપાસ થઈ રહી છે ત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓની સતત આના પર નજર છે. નીટ કૌભાંડની તપાસ માટે સીબીઆઈની ટીમ ગોધરા પહોંચી છે. સર્કિટ હાઉસમાં જરૂરી દસ્તાવેજોની હાલમાં તપાસ ચાલી રહી છે અને આ તપાસ ક્યાં જઈને અટકશે, તપાસ અધિકારીઓને સાથે રાખીને તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે નીટ કૌભાંડની તપાસ માટે સીબીઆઈની ટીમ ગોધરા પહોંચી છે અને આ બાબતે શું ફાઇનલ નીકળે છે, શું આ કૌભાંડમાં કોણ આરોપીઓ નીકળે છે તે જાણવું સૌથી જરૂરી છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા વિવેક સુથાર પાસેથી. વિવેક, નીટ કૌભાંડની તપાસ માટે સીબીઆઈની ટીમ ગોધરા પહોંચી છે, શું વધુ માહિતી?
જી, ચોક્કસથી વાત કરીએ તો ભારતભરમાં નીટ કૌભાંડ મામલે જે વિરોધ પ્રદર્શન થયું હતું, જેમાં ગોધરા ખાતે પણ ફરિયાદ નોંધાઈ હતી અને જ્યારે સીબીઆઈને તપાસ સોંપવાની સાથે જ સીબીઆઈની ટીમ ગોધરા આવી પહોંચી છે. વહેલી સવારથી દિલ્હીથી ટીમ ગોધરા આવી પહોંચી છે, જેમાં 4 થી 5 સદસ્યો જે ગોધરા આવી અને ગોધરા સર્કિટ હાઉસ ખાતે જામા નાખ્યા છે, જેમાં જિલ્લા પોલીસ વડા અને તપાસ અધિકારીને સાથે લઈને જે કાગળો હેન્ડઓવર કરવાના છે એ હેન્ડઓવર કરવાની તજવીજ હાથ ધરી છે. જ્યારે જે તપાસના કાગળો છે એ તપાસ લઈને કઈ દિશામાં તપાસ હાથ ધરશે હવે જોવાનું રહ્યું. જી.
જી, આભાર વિવેક, માહિતી આપવા બદલ.